હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે Jamnagar ની એક એવી જગ્યાને explore કરવા આવી ગયા છીએ કે જ્યાં આપણે ફેમિલી અને ફ્રેન્ડ સાથે આપણો ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકીએ છીએ, જેમનું નામ છે બાપુની બેઠક, જ્યાં આપણને ભારતીય પરંપરાગત ભોજન પ્રથા જોવા મળશે. બાપુની બેઠક કોઈ કોમર્શિયલ નથી, પણ એક સંસ્થા દ્વારા અહીંનું સંચાલન થાય છે, જેમાં તમે અહીં આવીને જમો છો તો બીજે દિવસે બે ભૂખ્યાને પણ તમારા પ્રોફિટથી, અહીં જે પ્રોફિટ થાય છે તો બે ભૂખ્યાને જમવાનું મળે છે. તો હવે વધુ વાર ન લગાડતા હું તમને તેની જાણકારી આ વિડીયોના માધ્યમથી આપીશ, તો ચલો મારી સાથે. તો હવે આપણે અહીં ટ્રસ્ટીની સાથે મુલાકાત કરશું, એમનો પરિચય અને આ બાપુની બેઠક વિશેની બધી માહિતી જાણીશું. તો સર, પહેલાં તો તમારું નામ જણાવશો?
મારું નામ પ્રિતેશભાઈ દાણીધારિયા.
બાપુની બેઠક એવી એક સંસ્થા કરીને મેં અહીંયા શરૂઆત કરેલ છે કંકુનગર, Jamnagar કાલાવડ રોડ ઉપર, કે પરંપરાગત ભોજનની પ્રથા, આપણી સાચી જમવાની જે પદ્ધતિ હતી, બેસવાની આપણે જોઈ શકો છો બેઠક વ્યવસ્થા છે, એ રીતે શુદ્ધ અને સાત્વિક જમવાનું મળી રહે આજના લોકોને, એના માટે અમે એક આ શરૂઆત કરેલ છે બાપુની બેઠક.
અને બીજી શું અહીંની એવી વિશેષતા છે કે બીજી બધી અલગ બીજી બધી જગ્યાથી પણ આ બેઠક?
આપણે એમ કહી શકો કે હોટલ નથી આ, પણ એક કોઈ પણ ફેમિલીને આવવું હોય તો એમના માટે આનંદ કરવા માટેનું એક સ્થળ છે. એનું કારણ રીઝન એવું કે અમે એક સિટીમાં સંસ્થા ચલાવીએ છીએ, ભૂખ્યા સુધી ભોજન. જે ગરીબ, અનાથ, જરૂરિયાતમંદ છોકરા જે Jamnagar માં છે એમને અમે દરરોજ જમવાનું બપોરે અને સાંજે આપીએ છીએ. એટલે જે પણ અત્યારે લોકો અહીંયા જમવા આવે છે બાપુની બેઠકમાં, એમાંથી જે પણ પ્રોફિટ ગણો કે જે પૈસા વધે છે, એમાંથી તમે આજે એક જ વ્યક્તિ જે જમશો એમાંથી કાલે બે છોકરાઓ ગરીબ ભૂખા લોકોને જમવાનું મળી રહે, એ કોન્સેપ્ટથી અમે આ શરૂ કરેલ છે અત્યારે.
બરોબર. તો આવું સારું કાર્ય કરવાનો વિચાર તમને કેવી રીતના આવ્યો?
લાસ્ટ કોરોનામાં જ્યારે ઘણી બધી સંસ્થા આ બધી સેવા કરતી હતી, અમે પણ કરેલી, ત્યારે આ બધી વસ્તુ અમે જોયેલી કે ઘણી આવા ગરીબ અનાથ છોકરાઓને જમવાની જરૂર છે, તો એ અમે આપતા હતા. હવે અત્યારનો સમય એવો આવ્યો કે કોઈ માણસને ડોનેશનનું કહીએ તો આજે એક કોઈ પણ માણસ એક હદે ડોનેશન આપે, પણ અત્યારે જમવા માટે માણસો કોઈ પણ રીતે આપણે જઈ જોઈએ છીએ શહેરમાં કે જમવા માટે જાય છે તો એ પ્રમાણે પૈસાની આપે છે એન્જોય કરવા માટે. તો આપણે એવું રાખેલું કે એ માણસ અહીંયા એમના એન્જોય માટે જમે, પણ એ પૈસાનો આપણે ડોનેશન રૂપે ભાગ લઈ અને એ છોકરાઓને જમાડી શકીએ. એ કોન્સેપ્ટથી આ બધું આપણે અત્યારે બનાવેલ છે.
બરોબર. આ કેટલા વખતથી તમે સ્ટાર્ટ કરેલ છે?
આપણે દિવાળી ઉપર આ સ્ટાર્ટ કરેલ છે.
બરોબર
હજી તો એક મંથ જેવું થયું છે આપણે આ બાપુની બેઠક બનાવેલ છે એનું.
બરોબર. અને અહીંનો ઓપનિંગ અને ક્લોઝિંગ ટાઈમ?
બપોરે બાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી ગુજરાતી થાળી અને સાંજે છ વાગ્યાથી રાત્રે અગિયાર વાગ્યા સુધી કાઠિયાવાડી, અને બધું શુદ્ધ અને સાત્વિક ઘીમાં અને ચૂલામાં જ બનાવેલી રસોઈ આપણે આપવામાં આવે છે. આજીનો મોટો, કલર, એસેન્સ આવી કોઈ પણ વસ્તુનો ઉપયોગ કર્યા વગર સો ટકા શુદ્ધ અને સારું, જે કોઈ પણ માણસોને નડે નહીં, એ આપણી પરંપરાગત જે જમવાની સાચી પદ્ધતિ હતી એવું આપણે બનાવીએ છીએ અને જમાડીએ છીએ અત્યારે.
હવે હું તમને એક એ પ્રશ્ન પૂછીશ કે અહીં જે લોકો આવે છે તેને તમારા મેન્યુ વાઇઝ જ જમવાનું રહે છે કે તે પોતે પોતાની મરજી
ના, અત્યારે જે પણ કોઈ એક ગ્રુપ આવે, સપોઝ દસ જણા આવે છે, તો એ અમને કોલ કરીને જણાવે કે ભાઈ અમે દસ જણા આવી છીએ, તો અમે સામેથી પૂછીએ કે બોલો સર, શું આપ જમશો? એમને જે જમવું હોય એ અમે બનાવીને આપીએ છીએ.
પર્ટિક્યુલર એ દસ દસ જણા માટે એમનું મેન્યુ, અને જો બીજા કોઈ પંદર જણા આવે તો એ પંદર જણાને જે જમવું હોય.
હા, આજે હા, એ રીતે બધાને અલગ અલગ આપણે ફરસાણ, સ્વીટ, સબ્જી, બાજરાના રોટલા, મકાઈના રોટલા, જુવારના રોટલા, એવી અલગ અલગ બધી વ્યવસ્થા એમને જે જમવું હોય એ આપણે જમાડીએ છીએ.
બરોબર. તો હવે અહીં તમે જે જમણવાર કરો છો તો તેનો તેની પ્રાઇસ છે તે થાળી વાઇઝ રહે છે કે કેવી રીતે?
થાળી વાઇઝ અત્યારે રાખેલી છે એકસો નવ્વાણું રૂપિયા અને બસો નવ્વાણું રૂપિયા. એકસો નવ્વાણું રૂપિયામાં એક સ્વીટ, એક ફરસાણ, ત્રણ સબ્જી, બાજરાના રોટલા, જુવારના રોટલા, ભાખરી એવું બધું આવે છે. અને બસો નવ્વાણુંમાં બે સ્વીટ, બે ફરસાણ, બાજરાના રોટલા, મકાઈના રોટલા, જુવારના રોટલા, પ્લસ ઘી, ગોળ, માખણ એ બધી વસ્તુ આપવામાં આવે છે.
તમારો ખૂબ ખૂબ આભાર સર. તો આ હતી આપણા અહીંના ઓનર સાથેની મુલાકાત. તો I hope તમને અહીંની બધી જાણકારી મળી ગઈ હશે. તમે પણ અહીં એકવાર મુલાકાત લ્યો અને તમારા અનુભવ અમારી ચેનલ સાથે શેર કરો.